રાજકોટ રૂરલ એલસીબીએ જેતપુરના બન્ની ગજેરાને ઉત્તરાખંડના નૈનીતાલથી ઝડપી પાડ્યો. આ એ જ બન્ની ગજેરા છે કે જે કેટલાક સમય પહેલાં જયરાજસિંહ જાડેજા હોય, ગણેશ ગોંડલ હોય કે પછી અલ્પેશ ઢોલરિયા હોય, એમને સણ સણતા એમના વિશે અભદ્ર ટિપ્પણીઓ કરી. ગોંડલ તાલુકામાં બે અને સુલતાનપુર પોલીસ સ્ટેશનમાં મળીને કુલ ત્રણ ફરિયાદો નોંધાઈ હતી. ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનમાં પીઆઈ એડી પરમાર દ્વારા પૂછપરછ કરતા ગોંડલનો પિયુષ રાડડ રાદડિયા બન્ની ગજેરાને મદદ કરતો હતો એવું જાણવા મળી રહ્યું છે. પિયુષ રાદડિયાની ગોંડલ તાલુકા પોલીસે ધરપકડ કરી હતી. બન્ની ગજેરા વિરુદ્ધ ગોંડલ અ, તાલુકા પોલીસ સ્ટેશન સહિત રાજકોટ જિલ્લાના કુલ ત્રણ પોલીસ સ્ટેશનમાં પાંચ જુદી જુદી ફરિયાદો પણ નોંધાયેલી છે. રાજકોટ રૂરલ એલસીબી વીવી ઓડેદરા, એલસીબી ટીમ અને ગોંડલ તાલુકા પોલીસે પીઆઈ એડી પરમાર તથા ગોંડલ તાલુકા ટીમ દ્વારા કામગીરી પણ કરવામાં આવી રહી છે. હવે મિત્રો, મામલો તમને ખબર હશે ને ન ખબર હોય તો હું તમને એકવાર શોર્ટકટમાં બતાવી દઉં ભાઈ, કે બન્ની ગજેરા નામનો જે વ્યક્તિ હતો એ પોતાના યુટ્યુબ ચેનલ અને પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ દ્વારા મન ફાવે એમ જયરાજસિંહ જાડેજા એમના પરિવાર વિશે, અલ્પેશભાઈ ઢોલરિયા એમના પરિવાર વિશે, ગણેશભાઈ ગોંડલ અને એમના પરિવાર વિશે અભદ્ર ટિપ્પણીઓ કરી, ન બોલાય એવા અભદ્ર વાણીને વિલાસ કર્યા, જેના કારણે અત્યારે ત્યાંના સ્થાનિક લોકોએ પણ એને લઈને ફરિયાદ નોંધાવી છે. એટલું જ નહીં, પરંતુ જે પ્રમાણે અલ્પેશ ઢોલરિયાના પરિવાર વિશે બોલ્યા, અલ્પેશ ઢોલરિયા વિશે બોલ્યા અને ત્યારબાદ મોકોજીને ચોકો માર્યો હોય તો એ પણ અલ્પેશભાઈ ઢોલરિયા છે. કેમ કે અલ્પેશભાઈ ઢોલરિયાએ દસ કરોડ રૂપિયાની નોટિસ ફટકારી છે ને એ પણ બન્ની ગજેરાને. શું ખરેખર બન્ની ગજેરા દસ કરોડ રૂપિયા ભરશે? અને એટલું જ નહીં, પરંતુ બન્ની ગજેરા પાસે બે ઓપ્શન છે ભાઈ, એવું આપણને સૂત્રો તરફથી જાણવા મળી રહ્યું છે. પહેલો ઓપ્શન તો એ છે કે બન્ની ગજેરા જો દસ કરોડ ન ભરી શકે તો એના બદલ એ અલ્પેશભાઈ પાસેથી માફી માંગી લે કે હું છોકરો હતો ને છોકરો સમજીને મને માફ કરી નાખો. પરંતુ શું બન્ની ગજેરા માફી માગશે એ જોવું ખૂબ જ મહત્વનું છે, કેમ કે એ તો એમ જ કહેતો હતો કે ભાઈ, હું માફી માગું એ કોઈ દી બને જ નહીં. તો તમે શું કહેશો, કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બસ આજ માટે આપણે આટલું જ રાખીએ છીએ.